હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. અને અત્યારે ત્રણ ને વીસ જેવો ટાઈમ થઈ ગયો છે અને તમને બધાને હેપી નવરાત્રિ. અને અત્યારે જો હું બનાવું છું ચા, તો જેને ચા પીવો હોય ને એ ફટાફટથી આવી જાજો. જો, અને અહીંયા થાય છે દૂધ ગરમ અને અહીંયા થાય છે ચા. તો હાલો, જેને ચા પીવો હોય ને ફટાફટથી આવી જાજો. સાડા પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે ને આજ સોમવાર છે, તો મહાદેવના દર્શન કરવા આવ્યા છે. જો, હા, કરી લ્યો. જાવ, ઠંડી હવા. જો, દર્શન કરી લીધા છે, હવે થોડીક વાર બેઠા છે. ઓલા બે તો ક્યાં ગયા હોય બીજું? એ બીજું, ઓલા ક્યાં બે ક્યાં ગયા હતા તમે? આમ જોતા ચોકલેટ ઓછી ખાજો. જો, અત્યારે કેવું મસ્ત દેખાય છે અહીંયાથી, મહાદેવના મંદિરેથી ઉપરથી જોઈ લ્યો. અટાણ પોણા હાથ જેવો ટાઈમ થઈ ગયો અને આ જેવો જાય
લે, પણ કે ના,
રીંગણા છોલે. આજે ઓરો બનાવવાનો છે કા?
ઓરો બનાવવો પણ તું જો ને નથી દેતો.
હું જોઉં હું જોઉં
પણ કે નહીં કે લે ઉતારો વિડીયો.
એ અંશુ, તું શું કલાસ? હું એમાં કહેવાનું. અત્યારે સાત જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે પેલું નોરતું છે, તો આપણે ગરબો પ્રગટાવી લીધો છે માતાજીનો. પોણા આઠ જેવો ટાઈમ થઈ ગયો છે અને આ પતરી બટેકાનું એક શાક બનાવ્યું છે અને બીજો બનાવવાનો છે ઓરો, બાજરાના રોટલા અને રોટલી બનાવવાના છે. જો, અને મારા શિવભાઈ જો શું કરસ? શું કરસ?
ટ્રેક્ટરનું કામ કરું.
શું કામ તને ટ્રેક્ટરનું કોઈ કામ હોય? કું હું ખેડવાનું કે શું કીધું? હા, દૂધ લઈ આવ્યા?
હા બાપા, દે આવી દૂધ દૂધ.
હું દોવાણી નથી હું
હું લાખીબાઈ પાસે ઊભી હતી. હા, તો ગાય દોઈતા લીધી હતી.
હા, અત્યારે આઠ વાગી ગયા છે અને આજે અમે બનાવ્યો છે રીંગણાનો ઓળો. તો મસ્ત મસ્ત ઓળો અને બનાવ્યું છે પતરી બટેકાનું શાક. ઓહો, ગીતું આવી. અને અહીંયા બને છે રોટલી. આ બધે શું કરવા આવ્યા? હું હે હે આ ગરબી જોવા કોને કોને જવાનું છે?
ગરબો લીધો ને ગીતુડીનો ફોટો
એ બસ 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 બસ, બધે બેસી જાઓ, બેસી જાઓ.
કેવો મસ્તીનો ગરબો હે.
હે
પાડ્યો ને
આ ડોહીમાં, હે આ ડોહીમાં, તમે અટાણે શું કરવા આવ્યા મારા ઘરે? બેહવા તો બેસી જાઓ, ઊભા ના રહ્યો. હાલો હાલો. અને જો આજ અમારા ઘરે ત્રણ જાતના ભીંડા આવ્યા છે. ઓય, જોઈ લ્યો, આ પીળો, આ દેશી ભીંડો છે. પછી આ તમે પહેલી વાર જોયો, આ લાલ કલરનો ભીંડો ને આ લીલો. ભીમાભાઈની વાડીએથી ભીંડો આવ્યો, અમારા પાડોશીની વાડીએથી. કા પોણા દસ જેવો ટાઈમ થઈ ગયો છે ને અમારા શિવભાઈ ફોન કર્યો, ગરબી જોવા જવું છે. કાલે જરાક ચક્કર મારતા આવી ગરબીમાં. કાશી જાઉં કે નહીં?
ખરા ખરા.
તો જો અત્યારે પોણા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે અને આજનો વીડિયો અહીંયા જ પૂરો કરીશ. વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.